હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો. હું પણ એકદમ મજામાં જ છું. સૌ પ્રથમ પહેલાં જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. તો મિત્રો, અત્યારે 10 વાગી ગયા છે અને આપણે હલ્લર લઈને જવાનું છે. આપણી નવી વાડી રાખી ત્યાં આપણે હલ્લર ચાલુ કરી દેવાનું છે. લારીવાળું ટ્રેક્ટર છે એ ત્યાં પહોંચી ગયું છે. બધા દાડિયા ને ઘરના ને બધા પહોંચી ગયા છે. હલ્લર મૂકવા માટે જગ્યા કરી છે, ગાહડું ને એવું બધું વાળી લીધું છે. તો હવે આપણે ત્યાં હલ્લર લઈને જવાનું છે. બીજી આપણી ડેમવાળી વાડી છે ત્યાં આપણે કપાસ વીણવાના ઉધડિયા આવેલા છે, ઉધડો કપા આપી દીધેલો છે. અને હવે આપણે હલ્લર લઈને જાવી. જુઓ, કાકાએ હલ્લર ચાલુ કરી દીધું છે, ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે. તો હવે ટ્રેક્ટર લઈને જાવી. આ શીંગનો ઢગલો છે અને ખળામાં થોડીક શીંગ પડી છે. જુઓ અને જો કાકાએ ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે. હાલો મિત્રો, હવે આપણે ટ્રેક્ટર લઈને પહોંચી જાવી.
તો આ મીડિયા વાળાએ તો પથારી ફેરવી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો. હું પણ એકદમ મજામાં છું. સૌપ્રથમ પહેલાં જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. તો મિત્રો, અત્યારે 10 વાગી ગયા છે અને આપણે આવ્યા છીએ વાડીએ સારોલું ભરવા. આપણે સારોલું ભરવાનું છે. હવે આ એક જ વાડીનું સારોલું ભરવાનું બાકી છે, બાકી બધા ખેતરનું સારોલું આપણે ભરી લીધું છે. કેમ કે વાદળાને એવું 2-3 દિવસથી વાતાવરણ બદલાઈ ગયું છે, વાદળાને એવું થઈ ગયું છે, એટલે આપણે આ એક જ ખેતરનું સારોલું ભરવાનું બાકી છે. બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ખળામાં શીંગ પડી છે, એની ગોણું ભરવાની ચાલુ છે. કેમ કે 2-3 દિવસથી વાતાવરણમાં હવે બદલી જ ગયું વાતાવરણ, ચોમાસા જેવું થઈ ગયું છે, વાદળાને એવું થઈ ગયું છે અને વરસાદની ત્યાં આગાહી આપી છે, એટલે આપણે કામ રીતે બધું જલ્દી જલ્દી બધું પતાવવું પડશે. અને જવા હવે આ એક ઢગલો છે, એટલે લગભગ એક ફેરો થાય, એક ટેલર થાય. અને બાકી જો આપણે મકાઈ, આ બધી મકાઈ આપણી વાઢી લીધી છે ભેહું માટે નીરાવ, અને આપણે નવી લીધેલી વાડી છે. જો એક જ ટ્રેક્ટર હવે થાય, એક ફેરો થાય હવે સારો લાનો, બાકી બધો કમ્પ્લીટ થઈ ગયો છે. અને બીજી વાડીએ શીંગુન બધું ચાલુ છે. ડુંગળીને એવું બધું પાવાનું બંધ કરી દીધું છે, કેમ કે વરસાદ આવે તો ડુંગળીને એવું બધું બગાડી નાખે, એટલે ડુંગળીને એવું બધું પાવાનું બંધ કરી દીધું છે. બાકી કપાને એવું પાઈ દીધું છે અને કપાય તે મોટા ભાગનો વીણાઈ ગયો છે. એટલે વાતાવરણ બહુ ખરાબ થઈ ગયું છે, વરસાદની પરિસ્થિતિ બહુ ખરાબ છે. કેમ કે વરસાદ આવે તો હવે ડુંગળીમાં કાંઈ રહે નહીં, કેમ કે હાથાનો વરસાદ આપણે પડી ગયો એટલે એ વરસાદ બહુ નુકસાન કર્યું છે ડુંગળીમાં, બહુ એટલે બહુ મોટું નુકસાન કર્યું છે. એટલે હવે જો આવું માવઠાનો વરસાદ આવે તો પણ ડુંગળીને બહુ નુકસાન જાય. લગભગ 3 દિવસ વરસાદ વરસવાનો છે એવું કહે છે અંબાલાલ, એટલે જો 3 દિવસ વરસાદ પડે તો લગભગ હું માનું ત્યાં સુધી ડુંગળીમાં કાંઈ ન વધે ને મોટા ભાગની ડુંગળી 50, 60, 70% જેવી ડુંગળી પૂરી થઈ જાય. કેમ કે ઘૂસરા વળી જાય અને વાતાવરણ વરસાદનું અનુકૂળ ન આવે એટલે ડુંગળીમાં એવો પ્રોબ્લેમ થાય. એટલે વરસાદની આગાહી છે. હવે જોઈએ મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આગળ વરસાદ આવે છે શું થાય એ બધું જોઈએ. બાકી વરસાદ આવે તો આપણા હાથમાં કાંઈ છે નહીં, આપણા હાથમાં બધું છે એ બધું આપણે સાળોલું વેવી નાખ્યું છે. આપણા હાથમાં તો એવું બધું કામ છે એ બધું આપણે કામ મોટા ભાગનું કરી નાખ્યું છે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
તો મિત્રો, અત્યારે 5:30 થઈ ગયા છે અને આપણે સારોલું લગભગ મોટા ભાગનું બધું વેવી લીધું છે. એક વાડીનો ઢગલો છે 2 વીઘાનો, એ જ બાકી છે. બાકી બધું આપણે સારોલું બધું વેવી નાખ્યું છે. શીંગ બધી ભરી લીધી છે અને <clears throat> શીંગની ગુણી બધી ભરાઈ ગઈ છે. સારોલાના ઢગલા બધા આપણે ઢાંકી દીધા છે, એટલે હવે બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. કળી થોડીક બહાર હતી, એ રીતે કળીનું કામ ચાલુ છે અને આપણે મકાઈ વાઢવી છે. હવે 2-3 ભારા મકાઈના વાઢી લેવી એટલે પછી ઉપાધિ નહીં. અને બાકી બપોર પછીનું વાતાવરણ એકદમ વરસાદી વાતાવરણ થઈ ગયું છે, વાદળા થઈ ગયા છે અને સૂરજ તો દેખાતો જ નથી. આજ આખો દી સૂરજ નથી દેખાણો, વરસાદી વાતાવરણ થઈ ગયું છે. તો આવું બધું વાતાવરણ છે મિત્રો. અને આપણે બધું કામ તે કર્યું એટલે 2-3 દિવસથી હાવ થાકી ગયેલા છે, અવાજ બવાજ બધું બદલાઈ ગયું છે, કેમ કે કામ જ એવું છે, વરસાદની આગાહી છે.
અને વરસાદની આમ ગણો તો બહુ મોટી આગાહી છે અને વરસાદ એ સોમનાથ બાજુ ચાલુ થઈ ગયો છે. અને 5 વાગ્યાનું આપણે વિંડીમાં જોયું હતું તો 5 વાગ્યાનું આપણે અલંગ બાજુ હતું, ભાવનગર બાજુ 5 વાગ્યાનું પણ વિંડીમાં જોયું હતું. પણ હવે વાતાવરણમાં ફેરફાર થયો હોય એવું લાગે છે, એટલે જો વાતાવરણ વરસાદી થઈ ગયું છે. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા સુધી રાખીએ. મળીએ કાલે એક ફરી નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો મિત્રો.